સુરત નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો એમ નાગરાજન સાહેબે આજે મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ સંભાળ્યો ડ્રેનેજ પાણી રોડ રસ્તા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસના કાર્યોને વધુ પ્રાઉન આપવામાં આવશે ટ્રાફિકની સમસ્યા પર કામ કરવામાં આવશે શિક્ષણ અને આરોગ્ય પર વધુ ભાર આપવામાં આવશે સ્વચ્છતામાં પણ પ્રથમ નંબરે રહે તે દિશામાં કામ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે સુરત મહાનગરપાલિકા જ્યારે વિશ્વમાં મોસ્ટ લેવેબલ સિટી તરીકેનું એક ઓળખ મેળવી રહી છે ત્યારે રાજ્ય સરકારનું ધ્યેય છે કે અર્બન ડેવલપમેન્ટ યરની અંતર્ગત આપણા શહેરો લોકોની આજીવિકા સાથે જોડીને ક્વોલિટી ઓફ લાઈફ પ્રદાન કરવા માટેનું જે પ્રયત્ન છે એમાં માન્ય મુખ્યમંત્રીશ્રી નાયબ શ્રી એમના જે અલગ અલગ આયોજનો છે એને પૂરેપૂરું સાચા અર્થમાં જમીનમાં ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવશે પોલિટિકલ વિંગ અને વહીવટી પાંખ બંનેના સમન્વય રાખીને એફિશિયન્સી સાથે સુદૃઢ કામ થાય અને સમયસર થાય એના માટે હું પ્રયત્ન કરીશ અને લોકોની અપેક્ષાઓને વાચા આપવા માટે પૂરેપૂરું પ્રયત્ન કરવાનું કયા કામોને પ્રાથમિકતા આપવામાં આવશે લોકોની મૂળભૂત સુવિધા છે પાણી ગટર લાઈન ડ્રેનેજ અને જે સોસાયટીના અંતર્ગત પણ જે વ્યવસ્થાઓ ઊભું કરવાનું છે અને સામાન્ય જનમાણસને જે વ્યવસ્થા કરવાની છે એને પ્રાથમિકતા આપવામાં આવશે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પોદેકમાં લાંબા ગાળાનું આયોજન સાથે જે પ્રાયોરિટી આપવાનું છે સુરત એકનોમિક રિજિયન માટેનું પણ ખાસ બહાર રાજ્ય સરકાર તરફથી મૂકવામાં આવી રહ્યો છે અને યુવાનો માટે સ્પોર્ટ્સ અને ઇન્ફ્રાસ્ટ્રેક્ચર ફેસિલિટીઝ એની પણ આપણે જોવાનું છે અને ડ્રેનેજ અને વાટરનું તો મૂળભૂત સુવિધા રહે છે બજેટ માટે અત્યારે તૈયારીઓ પૂરે જોશ ઉપર ચાલી રહ્યું છે અને એમાં અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેસીને ટૂંક સમયમાં એનું જે રૂપ છે એનું આંકલન કરવામાં આવે અને ઝડપથી એનું જે ડિસિઝન્સ છે એ લઈને આપણે આગળ વધવાનો પ્રયત્ન કરીશું